મિત્રો, એલબીઆર માર્કેટિંગ લિમિટેડની એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની ટીમ આજે અહીંયા મોજરૂ મુકામે આવી પહોંચી છે. જે એક ખેડૂત મિત્ર છે જેમણે એમના અ, મરચાના પાકની અંદર એલબીઆરનું સમૃદ્ધિ ખાતર વાપર્યું છે, તો તો આપણે એમનું થોડું ઇન્ટ્રોડક્શન લેવા અહીંયા અ, આવ્યા છીએ. તો અમને જરા પૂછીશું, અ, શું નામ છે સર તમારું?
ઠાકોર ભૂપતજી ભાથાજી, ગામ મુજરુ નવા.
બરાબર, સરસ, વેરી ગુડ. તો તમે એલબીઆરનું સમૃદ્ધિ ખાતર તમારા મરચાના પાકમાં વાપર્યું છે, તમને શું ડિફરન્ટ દેખાય છે રિઝલ્ટમાં?
સારામાં સારું રિઝલ્ટ મરચાંનું જુઓ ને તમે, હાલમાં કેટલા મરચાં વાગ્યા છે?
કેટલા મરચાં છે એમ?
ઓહો, મરચા તો મતલબ લુંબે ઝુંબે થઈ ગયા છે, બહુ જબરજસ્ત.
બહુ મરચાં.
અ, તમે જોઈ શકો છો.
સારામાં સારું રિઝલ્ટ બહુ મરચાંનું.
બરાબર છે, સરસ. તો સર, તમે દર વર્ષે મરચાં વાવો છો?
જલપી દર વર્ષે પંદર વર્ષથી વાવો સર.
સરસ. પંદર વર્ષે, પંદર વર્ષથી વાવો છો, પંદર વર્ષથી મરચાં વાવો છો એમાં અને આ સાલ જે તમે મરચાં વાવ્યા છે ને એલબીઆરનું સમૃદ્ધિ ખાતર તમે નાખ્યું છે એની અંદર, તો તમને અ, આ સાલ શું ડિફરન્ટ લાગે છે?
હા, હું સારામાં સારું રિઝલ્ટ મળ્યું મરચાંમાં. આ ખાતર વાપરવાથી મરચાંનું એટલું ઉત્પાદન મળે છે નહીં તો હજ વગરનું.
હા, બરાબર બરાબર, મતલબ
એટલે મારું એમ કે આ ખેડૂતને વાપરાય, દર દર ખેતી કરતા એમાં દરેકને વાપરવો જરૂરી,
બરાબર છે. સરસ સરસ, બધા બધા પાકની અંદર આપવું જરૂરી છે.
બધા પાકમાં વાપરવું જરૂરી.
હમ જરૂરી છે.
બરાબર. તો અહીંયા આપણા બીજા એક બી ખેડૂત મિત્ર આવેલા છે, જેમને પૂછીશું. અ, તમે અહીંયા પાડોશમાં જ રહો છો, તો જે આ મરચાંનું તમને શું અહીંયા ડિફરન્ટ ફરક લાગે છે?
પાડોશમાં ઓમાં સાહેબ આ ખાતર વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ છે.
બરાબર બરાબર છે.
હા,
તો
આ મરચાં પીળા રહેતા પહેલાં અને
અને પીળા રહેતા અને
હા હા,
આ લીલા સમ થઈ ગયા.
અત્યારે લીલાછમ થઈ ગયા છે.
એકદમ લીલાછમ છે.
હા, લીલા સમ થઈ ગયા.
બરાબર. તો તમે જે અત્યારે વીણી લો છો એ અ, કેટલાની વીણી નીકળે છે આટલામાંથી?
આટલામાંથી વીણી થાય પચીસ ત્રીસ ઝબલા થાય.
અ, કેટલા અહીંયા કેટલા વી- વીઘા વાયેલા છે?
આ એક વીઘો છે મરચાં.
એક વીઘો છે.
હા
અહીંયા જોઈ શકો છો, એક વીઘો મરચા છે અને મતલબ એક વીઘો પૂરો તો નહીં હોય, અડધો વીઘો જેવું જ લાગે છે, પણ મતલબ અલગ અલગ વેરાયટી તમે બધી વાયેલી છે.
હા, એક વીઘો છે. હા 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 હા,
તો સર, તમારો કિંમતી સમય સમય અમને આપ્યો એ બદલ આભાર. Okay, thank you.
Thank you.